પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન અને તેમની પાર્ટી પીટીઆઈને ચૂંટણી આડે હવે ગણતરીના દિવસો છે ત્યારે મોટો ઝટકો લાગ્યો છે. ઇમરાન ખાનના નજીકના સહયોગી, તેમની સરકારમાં વિદેશ મંત્રી શાહ મહેમૂદ કુરેશી પર ચૂંટણી લડવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. કુરેશીને તાજેતરમાં જ ગોપનીય દસ્તાવેજો લીક કરવા બદલ દસ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. આવી સ્થિતિમાં પાકિસ્તાનના બંધારણ મુજબ તે પાંચ વર્ષ સુધી ચૂંટણી લડી શકશે નહીં. તાજેતરમાં પાકિસ્તાનની વિશેષ અદાલતે ગોપનીય દસ્તાવેજો લીક કરવાના કેસમાં ઇમરાન ખાન અને શાહ મહમૂદ કુરેશીને દોષી ઠેરવ્યા હતા. તેમને દસ વર્ષની જેલની સજા સંભળાવી હતી. હવે કોર્ટના તે નિર્ણયના આધારે પાકિસ્તાનના ચૂંટણી પંચે કુરેશી પર પાંચ વર્ષ માટે ચૂંટણી લડવા પર પ્રતિબંધ મૂક્યો છે, જેથી કુરેશી આઠ ફેબ્રુઆરીએ યોજાનારી સામાન્ય ચૂંટણીમાં પણ ભાગ લઈ શકશે નહીં. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.